Hello friends, Kathiyawadi Kinjal's કિચનમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે બનાવવાના છીએ રેસીપી દૂધી ચણાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. આ રીતે તમે બનાવશો તો બધાનું ફેવરિટ થઈ જશે. જેને દૂધીનું શાક નહીં પણ ભાવતું હોય એને પણ ખૂબ જ ભાવશે. તો એકવાર આ રીતે જરૂરથી રેસીપી બનાવજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને હજુ સુધી જેને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આપણે કુકરની અંદર જ શાક બનાવવાનું છે. ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થઈ જશે અને ખૂબ જ ઓછી વસ્તુની જરૂર પડશે. તો અહીંયા આપણે એક ચમચાથી થોડું ઓછું તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં બરાબર પકાવવાની છે. જેવી રાઈ પાકી જાય એટલે સૌપ્રથમ આપણે એની અંદર ઉમેરીશું લસણ. તો લસણના મેં અહીંયા આ રીતે ટુકડાઓ કરી લીધા છે. લસણ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. સાથે સાથે આપણે અહીંયા જીરું પણ ઉમેરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો લસણ પણ સારી રીતે બ્રાઉન રંગનું થવા લાગ્યું છે અને જીરું પણ પાકી ગયું છે. તો હવે આપણે સૌપ્રથમ ઉમેરીશું દૂધી. તો દૂધીને આ રીતે કટ કરી લીધી હતી. દૂધી ઉમેર્યા પછી અહીંયા આપણે થોડી હિંગ ઉમેરીશું અને હળદર ઉમેરીશું. હિંગ હળદર ઉમેર્યા પછી સ્વાદ અનુસાર સાથે આપણે મીઠું પણ ઉમેરી દઈએ. તો અહીંયા આપણે મીઠું ઉમેરીશું. ત્રણેય વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ જેવું તેલમાં દૂધીને પકાવી લઈશું. તો અહીંયા પહેલાં આપણે મિક્સ કરી લઈએ. તમે કઈ રીતે શાક બનાવો છો નીચે કમેન્ટ કરી મારી સાથે જરૂરથી શેર કરજો અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો અહીંયા 1થી 2 મિનિટ જેવું પકાવી લીધું છે. હવે અહીંયા આપણે દાળને ઉમેરી દઈશું. તો અહીંયા ચણાની દાળ લીધી છે જેને પલાળેલી હતી. ચણાની દાળ ઉમેર્યા પછી સાથે આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે કટ કરી લીધું છે. તો ટમેટાને પણ સાથે સાથે આપણે ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ જેવું તેલમાં જ પકાવી લઈશું. તેલમાં પાકશે તો શાક સરસ ટેસ્ટી પણ લાગશે. તો આ રીતે તેલમાં પકાવ્યા પછી વચ્ચે વચ્ચે એકાદ વાર આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલાને ઉમેરી દઈશું. તો સૌપ્રથમ આપણે ઉમેરીશું ધાણા જીરું પાવડર. તો 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર લીધો છે અને અહીં આપણે 1.5 ચમચી જેટલી લસણવાળી ચટણી ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ લસણવાળી ચટણી ઓછી વધતી કરી શકો છો અને લસણવાળી ચટણીની રેસીપી તમને મારી ચેનલ ઉપર મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો મસાલાની અંદર ધાણા જીરું પાવડર અને લસણવાળી ચટણી બે જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. હવે આપણે અહીંયા શાકને પકાવવા માટે અને ગ્રેવી માટે પાણી ઉમેરીશું. તો તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ તમે પાણીને ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. 5થી 6 સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે, એટલે શાક સરસ એવું પાકી જશે. તો અહીંયા 5થી 6 સીટી જેવું થઈ ગયું છે. તો હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
જો તમારે વધારે રસાવાળું શાક રાખવું હોય તો પાણી ઉમેરી અને થોડીવાર ઉકળવા દેવું, એટલે વધારે રસાવાળું શાક તૈયાર થઈ જશે. દાળ પણ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે અહીંયા ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને શાકને એક વાસણની અંદર કાઢી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવું કાઠિયાવાડી સ્ટાઇલ દૂધી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. જેને દૂધી નહીં પણ ભાવતી હોય તો તમે આ રીતે શાક બનાવજો દૂધી ચણાનું, એને પણ ભાવશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને બધાનું ફેવરિટ બની જશે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.